ભૂલકણા માણસો.
પપ્પાને બહુ ભાવે, નિશુને ભાવે છે, જોઈએ આપણે.
નિશુ.
મમરા કોને ભાવે છે?
Hey everyone, good morning, welcome back to my new vlog.
શાક તો લઈ આવો શાક.
કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગવામાં થયા છે 11:45. અમે લોકો અત્યારે થઈ ગયા છે ready. Hi mummy, good morning.
Good morning.
Hi baby, good morning.
Hi કહી દે, હાય કહી દે મારો દીકરો.
Nishu, good morning.
Hi, good morning.
Hi Khushi, good morning.
Good morning. આ કબૂતર માળો બનાવી દેશે તો બહુ સાફ કરવું પડે.
બિચારું માળો બનાવે એમાંય તને તકલીફ છે? ભલે ને બનાવવા દે.
ઘરમાં સ્પેશિયલ એના માટે જગ્યા આલ દઈશ બાપા, બારી ના બનાવે.
બારીએ ના બનાવે એમ તો ત્યાં ગેલેરીમાં થોડીક જગ્યા આલ દે ને કબૂતરને.
હે,
ગેલેરીમાં થોડીક જગ્યા આલ દે ને કબૂતરને.
જગ્યા છે એને ત્યાં નહીં, આ કોમ્પ્રેસરની પાછળ જ બનાવો.
પણ મારા દીકાને ગમે છે કબૂતર તો બનાવવાનું જ એ તો.
ઘરમાં પાંજરું લઈને બાંધી દો તો. શું બેટા નાચો?
ઓકે. નાચણિયા બે જણા.
અમે કાલ નિશુન મજા આવી ગઈ હતી. હલ્દી ચાલુ હતી, ડાન્સ ચાલુ હતો ને તો બસ પપ્પા ખાલી નાચ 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 નાચ. પછી હુઈ ગયો 2 કલાક. સરસ બોલાવે તમને બતાવું મને એમ.
શું શેડ્યુલ છે આજનો તમારો?
શેડ્યુલ કશું જ છે નહીં, બસ આ બેઠા છે નવરા, ખાલી ખાવા બનાવવાની ચિંતા છે, બાકી કઈ
અમે ઈચ્છા છે
તમારે શાંતિને, અમારે કેવા ડખા, ખાઈ પીને બેસી જવાનું શાંતિથી.
ચિંતા નહીં. શું શાંતિ,
અમારે તો જવાનું નહીં.
પણ શું રોજ રોજ શું રસોઈ બનાવી એ કઈ ખબર નહીં પડતી. રોજ ખાવાની માથાકૂટ.
ખાવાની ચિંતા છે.
તો મારે તો ખાવાનું નહીં હોતું બપોરે, તમે બેન જ.
એટલે જ તો 2-3 જણ હોય તો કંઈક હરખું બનાવીએ ખરા. 2 જણા ખાવું આટલું આટલું.
કાલ તો મસ્ત જો મેં ખમણ બનાવ્યા હતા.
આજ બનાવી દો ખમણ.
હા બેટા, શું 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 કે માં દીકો, શું કે માં દીકો, શું કે,
કેટલી વાર લાગે બનાવ?
કઈ બહુ નહીં, અડધો પોણો કલાક.
શું કરવું છે? ડેડી નથી જતા બેટા ક્યાંય, ડેડી હમણાં આવી જશે પાછા.
ખમણ
હા
તો અત્યારે મમ્મી બનાવે છે મારા માટે ખમણ, જે મારા બ્લોગમાં તમને જોવા મળશે. કેવી રીતે બનાવે છે એ તમને મારા બ્લોગમાં બતાવીશ.
ઓકે,
ફટાફટ અમારે સબ્જી લેવા જવાનું છે, બધું જ પતી ગયું, કશું જ નહીં.
તો ચલો ફટાફટ તમને લોકોને સબ્જી અપાઈ દઉં, પછી મારે જવું છે ઓફિસે.
ઓ
So stay tune everyone. વચ્ચે શું અટકાઈ જાય ખબર ના પડે, ડાયરેક્ટ આવી જાય નીચે.
પછી આખી જિંદગી અટકાવવાનું મામાના ઘરે.
શું અટકે આખી જિંદગી અટકા?
મા બા હતા બાથરૂમમાં
અરે પણ તું 5 મિનિટ 2 મિનિટ હોય તો અલગ વસ્તુ હતું, ત્યાં અટકાઈ જ ગઈ. તને ખબર નહીં કે મારે મોડું થાય એમ?
તો શું થઈ ગયું? તો મોડું થાય તો શું થઈ ગયું?
વાહ રે વાહ,
મીઠું નાખી દેવાનું. તો એ રોજ કરતા આજે વહેલા બરાબર. હજુ 11:45 થાય છે. રગવા નહીં કરવાનો ખોટો, બરાબર. હેડો હવે ભાઈ, કેમેરો લઈને ઊભા રહેશે હવે મોડું નહીં થતું? હે, અમારો અવાજ એ બેહી ગયો છે,
ક્યાં બે ગયો?
ખબર નહીં. મત ખાવું પડશે આજે. હવે મોડું નહીં થતું. જો 2 મિનિટ થઈ. 11:43 હું આવી, તમે મને ફોન કર્યો એ ટાઈમ બતાવું. હા, પણ હવે મોડું નહીં થતું.
અરે પણ એમ નહીં, મેં તને ત્યાંથી ઉતરતા જોઈ બરાબર, ત્યાંથી મને અહીંયા આવ્યો ને એને બી 5 મિનિટ થઈ એમ કહું છું.
હવે શું કરવા લપ, હવે શું કરવા લપ કરો?
પણ તે એમ નહીં કે પહેલા હું પહેલા કામ પતે એમ પછી બીજા જોડે લવારી કરું.
એ બીજા નહીં, એ મારા મામી
હા એ મામા ને મામી જે હોય.
જે હોય.
હા એટલે મામા ને મામી જે હોય એમ.
મામા ને મામી તો મામા ને મામી જ છે. તો લિફ્ટ ઉપર બોલાવીને રાખવી હતી, હું સીધી લિફ્ટમાં નીચે આવી જતી.
મને શું ખબર તું લિફ્ટમાં નહીં આવે? એક તો છ માઈક આંગલા જેવી ને અમે પાછી લિફ્ટમાં નહીં આવતી.
મારી આંગળા જેવી હારી ગોતી હતી ને જાડી.
સીડીઓ ઉતરે છે તો હાવ ઓગળી જઈશ, લાકડી જેવી થઈ જઈશ તો.
લિફ્ટની રાહ જોઉં તો પછી બૂમો પાડ પાડ કરો કે ચલાતો નહીં એટલું.
પણ તું લિફ્ટમાં જ આવે એ સારું બકા. તું પેલી ચાલતી આવે ને તો તું બીજા.
હારું બસ, હવે લિફ્ટમાં નહીં આવું ને ચાલતું નહીં, આનું ઉપરથી ડાયરેક્ટ કૂદકો જ મારવો છે.
સારું.
હવે મોડું નહીં થતું, જોઈ લેજો બધા. આ ખાલી નખરા છે. અમારો અવાજ બેહી ગયો છે યાર, બંધ કરી દો કેમેરો, મને કોઈ જોવાય નહીં, મારે કઈ લેવું.
હા, તો તને પેલું લઈ આપું, શું કહેવાય, પેલું લાકડું આવે ને, કયું લાકડું આવે? હા, જેથી મધનું લાકડું લઈ આપું બસ.
જેઠી મધુ.
આખું ઝાડ લઈ આલું જેથી મધનું.
હવે મોડું નહીં થતું.
થાય છે પણ ક્યાં જવું તું પહેલા? અહીંયા તો રોડ બંધ છે.
રોડ બંધ છે તો પછી આ રહેવા દો ડબ્બો આમાં ને આમાં.
એ શું રહેવા દો, ઓફિસે જશે પછી ડબ્બો.
સાંજે તો સાંજે તમે મૂકતા આવજો ને.
અરે ના યાર ખુશી, હાંજે અહીંયા લગન છે યાર, શું મૂકતા આવજો?
તો હું ચાલતી જાઉં અત્યારે એવું કહેવા માંગો છો તમે?
તો કોકના મોકલજે ને તું એક્ટિવા.
અત્યારે મગજ નહીં ખાવું.
હા, તો પેલા ક્યાં જવું છે બોલ.
શાક લેવા જવા દો, તમે મૂકીને જજો દહીંનું.
ઓકે, હું કઈ મૂકીને નહીં જાઉં.
તો પછી રહેવા દેજો, ગાડીમાં ઉપર લઈને નહીં જવાની.
હારો ભૂલકણા માણસો.
બોલો, મારે રીલ બનાવવાની હોય ને બધા હવે ભાઈ જે છે ને મને ફોન કરીને, મને ફોન આવે એટલે મને ધક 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 વધી જાય કે ભૂલી જ ગઈ છે, કે તને ભૂલવાની આદત નહીં, કે હું મને ભૂલી જાય છે કે ભૂલકણ માણસ. ચલો જેમ ભાઈ ના મારો ને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જેમ બે આ બધું ઉભા રહો. આ શાકની થેલીમાં મૂકી દો. કેટલું બધું શાક લઈને આવી છું, કેટલું બધું કામ કરીને આવી.
યસ, તે આખા મહિનાનું લીધું લે આટલું બધું શાક?
ના લે, આજુ તો અઠવાડિયાનું જ છે. આ બધું કેમનું મૂકવું? આ ચિઠ્ઠી
ચિઠ્ઠી તો રાખવી પડશે ને, ખોવાઈ જાય તો મારી જવાબદારી નહીં.
ચિઠ્ઠી અહીંયા રાખો ને એવું હોય તો. તમે કઈ દિવસ જવાબદારી લો છો મારી? હું ખોવાઈ જાઉં તો એમ કે તમારી જવાબ.
તું તો ના ખોવાય ભાઈ બન.
ચાલો જેમ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય અંબે. ફેમિલી, અત્યારે વાગી ગયા છે 7:30. તમને ખબર પડી જ ગઈ હશે કે હું અત્યારે પહોંચી ગયો છું ઘરે. હાય મમ્મી, હાય બાબુ, અલે હાય મારો દીકરો, હાય ખુશી.
હાય હાય.
શું થયું તું તને આજે?
એમ ઠીક નહીં, ઇન્જેક્શન મૂક્યું છે.
ઠીક નહીં?
ક્યાં હતા? હાથે જ હતું ને. હા, આ રહ્યું, દેખો.
કઈ નહીં, મટી જશે.
મેં આજે બ્લોગ બી શૂટ નહીં કર્યો, બટ મેં એવું વિચાર્યું છે, મને બોલાતું નહીં ને એટલે એવું વિચાર્યું છે કે એવી ગેમ રમીશું કે જેમાં મારે ખાલી હાથ હેન્ડ્સ અપ કરવું પડે.
એવી ગેમ રમવાની છે એમ આજે? બરાબર.
એટલે એ બધાને જ કહી દઉં કે વ્લોગની શરૂઆત પણ નિકેશ કરશે.
ઓકે
કદાચ તમે નિકેશનો વ્લોગ જુઓ અને મારો વ્લોગ ના જોયો હોય તો તમે મારા વ્લોગમાં જોઈ આવજો. હું મસ્ત મજાની ગેમ રમવાની છું જે હમણાં અમે જમાઈ કરીને રમીશું.
ઓકે ઓકે. ના, આજે આપણે જવાના છીએ નીલકમલમાં.
કાલે જ
બસ, મને ખબર જ હતી કાલે જ કે કાલે કેમ કીધું નહીં. આમને તો એવું જ છે મેસેજ.
અરે, મેં જ કીધું તને ભાઈ બંધ.
અરે એમ નહીં, તમે મને એવું કેમ કીધું નહીં કે આજે જવું જ નહીં? તો તમે કાલે ને કાલે જ આડા થયા હોય.
હા, કઈ નહીં, આજે અમે લોકો જવાના છે નીલકમલમાં.
નિશુને બી બહુ ગમશે, નિશુ.
ત્યાંનો ફેવરેટ છે મારો ગોલો, એટલે અમારો ફિક્સ છે ત્યાં નીલકમલમાં. અને એ પણ એક જ ગોલો છે એનો, માવા મલાઈ.
નિશુ બી બોલે અમારા ફેવરેટ છે.
યસ, સો કઈ નહીં, તમે પણ જુઓ. બાબુ, નિશુ, શું બેટા, ચાવી તો છે તારી પાસે ઓલરેડી, હવે શું રિમોટ બી લઈ લઈશ તું? હે?
શું જોઈએ છે આના?
ચાવી બાવી રિમોટ બિમોટ બધું જ જોઈએ એના એક જોડે. એના રમકડા નહીં રમતો એ.
હા.
એના રમકડા નહીં રમતો, એના આ બધું રમવું હોય.
એ બધા કોઈ બી પૂછી લો, કમેન્ટ કરજો કે બધા છોકરા આવા જ હોય, કોઈ કશું જ.
તો પછી રમકડા લાવવાના જ નહીં ને હવેથી?
ના, રમકડા લાવવાના.
કેમ, તું રમીશ શું? હા, નિશુ બાવ,
જો લગા કે.
નિશુ, અરે બબ્બુ.
બાબુ તો નહીં બોલે.
સાંભળતોય નહીં ને, આમથી આમ, આમથી આમ, બસ.
ખાવામાં હક નથી, બેહીન ખાઈ લે ને બેટા.
પેલા શાંતિથી ખાઈ લે ને પેલા તું.
અમે ના હટાવી દે.
તું ખાઈ લે, પછી અમે બી ખાવા બેસે બેટા. હે?
ખાવાનું આપણું રેડી જ છે.
યસ, અમારું ખાવાનું રેડી થઈ ગયું છે.
બેટા ને બેટા ખાવા જા ને.
ફટાફટ. પછી
મારા માટે વઘારેલી ખીચડી છે, તમારા મમ્મી માટે.
ઓકે, આજે સાદું સાદું ચાલશે, મને બી સાદું જ ખાવું છે.
ઓડકાર આવી ગયો આનો. કહું, આનો ઓડકાર આવી ગયો હવે.
બસ, તો એને ખાઈ લીધું ભાઈએ. કઈ નહીં, હેડો, એને જમી લીધું તો આપણે જમી લઈએ.
અત્યારે મિલ્કી મિસ્ટની ડોલ મારા માટે ખુલી રહી છે. બધા ઘણા લોકોને એવા ક્વેશ્ચન હતા કે ખુશી દીદીને એક ચમચી, એટલે એક ચમચી એક ચમચી ખવડાવીને હવે રોજની આદત પાડી દીધી છે ને.
એટલે મોટો કેરબો લઈ આવ્યા.
ડોલ લઈ આયા, ડોલ કહેવાય.
ડોલ લઈ આવ્યા, ડોલ.
ऐसे घुमा के लेके जाना है इसको. ટેને ના ના. ઓકે, હું ખાઈ લઉં ફટાફટ.
ગાઈસ, અમે લોકો અત્યારે જમી કરીને થઈ ગયા છીએ ફ્રી અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ નીલકમલ ગોલા.
ગોલો ખાવા.
યસ.
અમે તમને મળાવીશું એમને.
યસ.
બહુ એટલે બહુ ટાઈમથી અમે લોકો ઇવન મેરેજ પહેલાંના એમના ત્યાં જઈએ છે.
2-3 વર્ષથી જઈએ છે.
પછી મારા મેરેજ થયા પછી પણ જતા હતા, પ્રેગ્નન્સી હતી ને અત્યારે નિશુને લઈને ફર્સ્ટ ટાઈમ જઈએ છે, તો ચાલો જઈએ.
Yes.
We're doing alright. When we are apart, we always do the same dance. Always on the fence, never making sense. I'm not gonna
ક્યાં જવાનું છે? એ ક્યાં જવાનું બાબા?
બોલો બાબા બાબા.
ના, તને નહીં લઈ જાઓ, જાઓ પાછા ઉપર જા.
નતો આવતો બાજુમાં મંદિરમાં, આમ કરીને મંદિરમાં જે જે કરવી હતી બસ.
હમ હમ અમે લોકો અત્યારે આવી ગયા છે નીલકમલ ગોલા ડીશ.
ચલો.
એ આવેલું છે સુકન બંગલોની નજીકમાં.
નિકેશનો તો કાલે મેસેજ આવ્યો ને, એમને તો કાલ રાત્રે ને રાત્રે જ આવું.
હા, કાલ રાત્રે જ અમે વિચાર કર્યો કે મેસેજ આવે ને તમે લોકો અત્યારે જ જઈએ.
કેમ છો?
અચ્છા, એટલે મેં આજે મેસેજ કર્યો હતો ને તમને. હા, કઈ નહીં, આપણો બનાવો કાજુ વગર <laughs> એક. હા હા, ખાવાનું.
નહીં ખાતો જ નહીં. મને બહુ ભાવે. નિશુને ભાવે છે, જોઈએ આપણે.
નિશુ? ભાઈઓ બેટા, જય શ્રી ગણેશ. ભાઈઓ, નિશુ ભાવ કેવો છે? હમ.
આપ એમ કે છે.
<laughs> ડેડીનો ફેવરેટ છે, ફેવરેટ ફેવરેટ. ફેમિલી, અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઘરે ને હવે વિચાર છે કે થોડી વાર નિશુબાઉ જોડે મસ્તી કરીશું ને પછી સૂઈ જઈશું. નિશુ સુવે એટલે. સો
ઊંઘવાનો છે જ નહીં, મમરા ખાઈશ અત્યારે.
અત્યારે મમરા ખાઈ રહ્યો છે.
ભાભીએ કાલે મમરા ભરી આપ્યા હતા, તો કાલ નતા ખાધા, પણ જો અત્યારે આયા તો અત્યારે ખવડાવી દઉં એને, તો થોડું એને મજા આવે.
ઓકે.
મમરા કોને ભાવે છે? લો. આવ બાપા, બકુ ભલી દઉં. નીશો, મમ્મી મારી વાલી આપે દૂધની પ્યાલી.
શું?
દૂધ મને ભાવે નહીં. નાચો છો. ચા મમ્મી આપે નહીં, ચાનું વ્યસન ખોટું.
ઉભો રે તું, ઉભો રે.
મમ્મીનું વેલણ ખોટું.
ઉભો રે, આવું જ છું. આવું જ છું, આવું જ છું.
ઉભો રે તું, ઉભો રે, ઉભો રે, આય, ઉભો રે. ક્યાં જઈશ? મમ્મમ ખાઈ લે, મમ્મમ ખાઈ લે. હવે બોલતી એવું નહીં ગલાનું. મમ્મમ ખાઈ લે માં શોકી બાબા. નીચે યે, ઓ બાપા યે, કેવું નીચે યે. ઉભો રે તું, ઉભો રે, ઉભો રે. ઓ.
નાડા કેવા બે બાર આયા છે.
મારે એવું જ છે જો. એવું ના હોય, ફેશન કહેવાય.
એ ફેશન.
નિશો, હા કે
એ કે બહુ મસ્તી કરતો હતો.
નીચે તો બહુ.
અરે, મેં બી મસ્તીખોર જ છે.
ઉભો રહે તું.
પછી એના ઉપર આવતું.
મમ્મી, હું આવો મસ્તીખોર હતો? હે મમ્મી, થા પાડે.
મસ્તી તો કરતો હતો જ ને.
ચલો, ટાટા.
બહુ શિયાળા જેટલી નહીં પણ.
ઉભો રહે તું, ઉભો, ઉભો રહે, ઉભો રહે, આવું છું.
કહેવત છે ને, બાપ કરતા બેટા હવાયા હોય. હે ને નિશુભાવ?
હું ફરી મને એમ નહીં કહેવાનું કે તાર જેવો છે. નિશુમાં જેવો નહીં, હું તો બહુ ડાહી હતી.
તું ભાવગન બામ ચોકઠું ખબર છે, હંતાઈ દેતા.
હા, અમે શું કરતા ખબર? નાના હતા ને તો બા બિચારા સિરિયલ જોતા જોતા એમને ઝોકું આવી જાય.
ઊંઘાઈ ગઈ.
ઝોકું આવે ને તો ચોકઠું એકાદું ચોકઠું બહાર પડી જાય ને તો અમે હંતાડી દઈએ.
અલે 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 અલે. ચલો, હવે નિશુને ફટાફટ પહેરાવવાનો છે નાઇટ ડ્રેસ અને કપડાં ચેન્જ કરાવીને. હાલો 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 હાલા હાલા હાલા.
નિશુ, હાલા કરાની બેટા.
ફેમિલી, અત્યારે વાગી ગયા છે રાતના 11 અને જસ્ટ નિશુને સુવડાયો છે. અને તમે લોકો વિચારતા હશો કે હું જ વ્લોગમાં પાછી આવી ગઈ, because એમાં થયું છે એવું.
આજે એમનું વ્લોગ નથી આવ્યો એટલે, હે ને?
યસ, હા, કેમ નથી આવ્યો?
કેમ નથી આ? તારી તબિયત નથી સારી એટલે.
અને સવારે મેં કીધું હતું તમને બધાને નિકેશના બ્લોગના સ્ટાર્ટિંગમાં કે હું મમ્મી ખમણ બનાવશે તો હું બતાવીશ. બટ થયું એવું કે અમે શાક લઈને આવ્યા ને ત્યારથી મને ચક્કર એટલા બધા, એટલા બધા, એટલે એટલા બધા આવવા માંડ્યા ને કે હું ઊભી જ ના રહી શકું. પછી સાંજે બી એવું વિચાર્યું કે ગેમ કરીશું સ્ટાર્ટ, બટ દવા લીધી ને તો પણ મને ઠીક નહોતું. હવે કાલે સવારે ફરી મારે રિપોર્ટ કરાવવાનો છે થાઇરોઇડનો, હે ને?
યસ.
10 વાગ્યામાં આવી જશે રિપોર્ટ માટે. ખબર નહીં શું થાય છે બોડીમાં. ઘણું બધું ટ્રાય કરું છું કે હું એક્ટિવ રહું, એક્ટિવ રહું, બટ
પણ એક્ટિવ રહેવા માટે પહેલાં ખાવું પડે, બરાબર છે?
જે હું બિલકુલ નહીં ખાતી.
નથી ખાતા.
હું તમને બધાને કહી દઉં, લાસ્ટ એક વીકથી
મારે કંઈ બોલવું જ નથી હવે તને. હું તો કંઈ કંઈ થાકી ગયો.
લાસ્ટ એક વીકથી હું જમી નથી. જમી નથી એટલે કે હું 2 કે 3 ચમચી ખાઉં, એનાથી વધારે ખાઈ ના શકું. અને ઘરમાં મને જોરદાર બધા બોલે છે, મમ્મી બોલે, નિકેશ બોલે, બટ એમાં થયું આ ડૉક્ટરે પણ કીધું કે કદાચ આ રીઝનથી પણ એને એના બોડીમાં શું પ્રોબ્લેમ છે એને પણ નહીં ખબર હોય, રિપોર્ટ્સ કરાવવાના છે બધા. એટલે હવે આવતીકાલે રિપોર્ટ કરાવીશું, પછી કદાચ મેડિસિન ચાલુ કરીએ એવું બી બની શકે. અમુક લોકોને એવું લાગે છે કે થાઇરોઇડ હોય ને તો ખાલી શરીર સુકાય, બટ બોડીમાં ઘણા બધા ચેન્જીસ આવે છે અને ઘણું બધું ફેસ કરવું પડે છે. જ્યારે મને થયું ત્યારે મને ખબર પડી. અને બસ કંઈ નહીં, આજે તો
અને તે I think વચ્ચે થાઇરોઇડની દવા ચાલુ કરી ને?
પ્રેગ્નન્સી વખતે.
યસ, એ વખતે તને બોડી સારી થઈ ગઈ હતી ને?
હા, એ વખતે શું હતું, પ્રેગ્નન્સી ટાઈમે તો મને થાઇરોઇડ આવ્યો એટલે મારી દવા ચાલુ થઈ ગઈ હતી. તો કેવું હતું, હું જે ખાતી હતી ને એ શરીરમાં પણ દેખાતું હતું. કદાચ જે લોકોએ મારા જૂના બેબી શાવર પછીના વિડીયોઝ જે મેં અપલોડ કર્યા છે મારી ચેનલમાં, એ બધાએ જોયા હશે તો બધાને ખબર હશે કે મારું બોડી કેટલું સરસ મજાનું થઈ ગયું હતું.
હમ.
અને અત્યારે તો ખબર નહીં, વેઇટ લોસ થાય છે, થાય છે, પણ એટલો બધો થાય છે ને કે જેની કોઈ હદ નથી.
અને મેં આજે મારો વેઇટ કર્યો, 3 કિલો વધી ગયા.
આમનું વધતું જાય ને મારું ઘટતું જાય ને મારું 3 કિલો ઘટી ગયું. મારું 44 હતું, 41 થઈ ગયું છે, જે સારું ના કહેવાય.
મારું 75 થઈ ગયું.
હા, એટલે તમારે તો વાંધો ના આવે. તો બસ આજે છે ને અમે લોકો બહુ થાકી ગયા છે, મને તો ઠીક જ નથી, એટલે મમ્મીએ બી બે ટાઈમની રસોઈ અને ઘણું બધું મમ્મીએ જ કર્યું છે, નિશિવને રાખવાનું ને બધું. તો જોઈન્ટ ફેમિલીમાં હોય ને તો ઘણી બધી હેલ્પ પણ થઈ જાય છે આવા ટાઈમે. અને બસ મારો વ્લોગ નથી આવ્યો એટલે મેં આમાં બકબક કરી લીધી છે. તો નિકેશનું મોઢું બંધ છે. શું કહેવું તમારું?
તારી બકબક સાંભળવા માટે તો કાલે લોકો વેટ કરી રહ્યા છે.
<laughs>
તે કીધું આ આવશે, પેલું આવશે, ફલાણું આવશે, કશું જ નથી આવવાનું. આજ આવવાનું છે ખાલી.
હું મારા બોલવા ઉપર પાડી નહીં શકતી because હું જે વિચારું.
મેં જ્યારે સ્ટોક
અરે યાર, નિશિવની ગાડી તમે શું કરવા રમો છો? શાંતિથી વાત કરો ને.
અચ્છા.
તમને બધાને કહી દઉં કે નિશિવના રમકડા નિશિવ નથી તોડતો, નિકેશ જ તોડી નાખે છે.
અરે હું કઈથી થોડી તોડી નાખું છું.
તમે જ તોડી નાખ્યા હતા બે બિચારાના પહેલાંના બે રમકડા. તો બસ કંઈ નહીં, મારો વ્લોગ નથી આવવાનો એટલે મેં તમારી સાથે આમાં અટેન્ડ કરી લીધું છે. એટલે કોઈ મહેરબાની કરીને એવી કમેન્ટ ના કરતા કે તમે લોકો સ્કીપ ના કરો. તમારે મને જોવી છે, મારી બકબક સાંભળવી છે, એ તમને આમાં પણ મળી ગઈ. બટ તમારા બધા માટે એક પ્લસ પોઈન્ટ એ છે કે નિકેશનો વ્લોગ બને છે ને તો સારું છે કે તમને અમારા ડેલી રૂટીનનું ખબર તો પડે છે.
યસ, મારા ડેલી રૂટીનમાં મેઇનલી એમ હોય, સવારે હું ઉઠું, ચા નાસ્તો કર્યો, પછી ઓફિસે ગયો, પાછો આવ્યો.
અગર નિકેશ ના બનાવતા હોત અને પાછું મારી લવારી સાંભળે.
યસ.
તો એક વસ્તુનો પ્લસ પોઈન્ટ એ છે, કદાચ મારો ના આવે તો નિકેશનો વ્લોગ આવી જાય છે, તો તમને બધાને મજા આવે કે ભાઈ ગમે તે એક અપડેટ તમને લોકોને મળતી રહે અમારા બંનેની, એટલે એ પ્લસ પોઈન્ટ છે.
ગઈકાલે મારો આજે
બટ મારી તબિયત નથી સારી એટલા માટે મેં વ્લોગ સ્કીપ કર્યો છે. એટલે કોઈ એવું કહેતા નહીં કે ભાઈ તમે કેમ વ્લોગ નહીં મૂક્યો. તમને હું રીઝન કહી જ દઉં છું, પણ તો પણ કમેન્ટ આવે છે. બોલો.
આજે મેં મારો વ્લોગ નહોતો મૂક્યો તો તારો આવી ગયો. કાલે હવે તારો નહીં આવે તો મારો આવશે.
હા, યસ, અમે ટ્રાય કરીએ છીએ 100%. મેં બી આજે વિચાર્યું હતું જ, બટ બોડી સાથ ના આપે તો પછી આપણે આગળ કંઈ ના કરી શકીએ, એવું જ કંઈક. અને બપોરે બી હું 2 કલાક સૂઈ ગઈ હતી. બસ, તો આજના બ્લોગમાં એટલે જ હતો.
વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.